મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. Welcome to અમારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. કેમ છો? જો, આજે રસોઈમાં શું બનાવવાનું છે ખબર છે તમને? કાલે જે મેનુ બનાવ્યું હતું ને રાત્રે, એ જ અત્યારે બનાવવાનું છે. કેમ કે આજે દર્શન અને એના બધા ફ્રેન્ડ માટે પુલાવ બનાવવાનો છે. એટલે એ દર્શને બધાને ટિફિન લાવવાની ના પાડી દીધી છે. એટલે એ આપણેથી અહીંયાથી જ બનાવી બધાને ટિફિન મોકલવાનું, મતલબ પુલાવ ખાલી બનાવીને મોકલવાનું છે. તો કાલે બનાવ્યો હતો, તો કે આજ સવારે એ જ બનાવવાનું છે. તો અત્યારે છે ને મસ્તનું કટિંગ કરવા બેસી ગઈ છું બધું, અને ભાત મૂકી દીધા, ભાત ચડી ગયા છે. ફટાફટ કટિંગ કરી લઉં અને ફટાફટ બધું કરી લઉં, કેમ કે આમાં લાગે ખાલી પુલાવ, પણ વાર એટલી લાગે ને આમાં, એટલે ફટાફટ કરવું પડશે. હજી બધા સૂતા છે ને, તો ફટાફટ થઈ જાય. ફાઇનલી જો, દર્શનને ટિફિન કરી અને દર્શન વયા ગયા છે કામ પર. અને અત્યારે આવે છે મારી ઘરે બીજા એક મહેમાન. રોજ હું તમને એમ કહું છું મારી ઘરે મહેમાન આવે છે, પણ આ વેકેશન મહિનો છે એટલે આમાં હમણાં અમારી ઘરે રોજ એક અલગ અલગ મહેમાન આવતા જ રહેશે. અને રોજ તમે આ સાંભળીને બોર ન થઈ જતા. નવા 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 વ્યક્તિને મળવાની તમને પણ મજા આવશે. આજે મારી ઘરે એ મારા નણંદ કે કોઈ નથી આવતા, પણ જુઓ જુઓ, ખાલી આ જુઓ અને કારનામાં જુઓ, સોફામાં જગ્યા જ નહીં, એટલે એ ક્યાંથી ચડે છે. આજ મારા નણંદ કે કોઈ નથી આવતા, પણ આજે કોણ આવે છે ને હું તમને બતાવીશ હમણાં આગળ. કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. અને આપણે પુલાવ કરીને તૈયાર, પણ આપણે કાલ રાત્રે જ પુલાવ ખાધો હતો, એટલે અત્યારે કંઈ પુલાવ ખાવાની ઈચ્છા હતી નહીં, એટલે આપણે કંઈ પુલાવ આપણી માટે રાખ્યો નથી, હતો એ બધો પેક કરી દીધો છે. અને આજે આપણે અત્યારે બનાવવાનું છે બીજું કંઈક નવીન બનાવશું, તો કન્ટિન્યુ લ્યો વ્લોગમાં. અને કપડાં ચેન્જ એટલા માટે કર્યા હતા કેમ કે અત્યારે ગરમી એટલી પડે છે ને, તો આવા કોટનના જ ગમે છે. બીજા બધા પહેરી લઈએ પણ પછી બહુ અફસોસ થાય છે, ખોટા પહેર્યા એમ. એટલે કંઈ ન હું કહેતી હતી ને મારી ઘરે કોણ આવવાનું છે, તો હું બતાવું આજ મારી ઘરે કોણ આવ્યું છે. તો મારા બેન આવી ગયા છે આજે. આજે દર્શનના બેન નહીં, આજ મારા બેન આવી ગયા છે. <laughs> કેમ છે એના બેન?
હારું, તને કેમ છે?
મને સારું. આવતા વેત મેં તો જો ધંધે લગાડી દીધા.
હાલો બધા લસણ ફોલવા.
<laughs> લસણ ફોલવાનું છે અને આ ધાણા છે અને ફુદીનો છે, એ જોઈને કાંઈક વિચાર આવે છે. મેં આજ બપોરે પકોડી બનાવી છે, આજ બપોરે પકોડી ખાવાની છે, એટલે આજે બપોરે મસ્ત મજાની પકોડી બનાવી છે. હવે તો ચલો બધા પકોડી ખાવા. મારા બેન છે ને, હું સાસરે આવીને એના મારે 5 વર્ષ પૂરા થઈને છઠ્ઠું વર્ષ ચાલે, એમાં પહેલી વખત ઈ રોકાવા આવ્યા છે મારા ઘરે આજે. એ બપોર સુધી જો એમ કહે છે, હજી કોઈ દિવસ અહીંયા ને અહીંયા ગામમાં ને ગામમાં બેન છે, પણ કંઈ કામનું નહીં, કોઈ દી મારા બેન મારા ઘરે આવ્યા જ નથી. આજે આવ્યા છે રોકાવા, આમ તો આવતા હોય પણ આજે રોકાવા આવ્યા છે. એટલે આજે બપોરે પકોડી બનાવી નાખી છે. બધા પકોડી ખાવા. જો બપોરે આ તો પકોડીનો પ્રોગ્રામ, ચણાવાળી.
મસ્તનું તીખું પાણી અને પકોડી. બપોરે પકોડી ખાવા અમારા ઘરે. તડકો કેવો છે ને ખબર પડવી હોય ને તો બપોર વચ્ચે બહાર નીકળવાનું. અમે બે ત્યાં જો નીકળી ગયું છે બપોરના 2 વાગે બહાર, એટલે છે ને ખબર પડી ગઈ કે તડકો બહુ છે. એસીમાં રહીને ખબર નથી પડતી, પણ બહાર નીકળીને પછી ખબર પડે કે આ બહુ તડકો છે હાળો. અને અમદાવાદની ગરમી એટલે વાત પૂછોમાં. હાલો અમારી જોડે બધા ફરવા. અમે જો ખરીદી કરવા નીકળી ગયા છે બે બેન. ભાણ ભેગ્યું થયું હોય ને આમ ખરીદી કરી જ નાખી, કરી જ નાખી એવું થાય કઈ ન. હાલો બધાય. જો અમે તડકાના થાકી પાકીને પાછા આવી ગયા છે મારા મમ્મીના ઘરે. એટલે હવે અહીંયા ઘડીક પરોકાઈને પાછા પાછા નીકળી જાવ, પણ હવે સીધા ઘરે જ જવાના છે, હવે ક્યાંય નથી જવાના. અમે અમારી ખરીદી કરી લીધી છે. અહીંયા જો મારી મમ્મી ચીકુન જ્યુસ બનાવી લાવ્યા, એને છોકરીઓ તડકાની રખડીને આવી ને.
તડકાની છોકરી આવી હોય તો જ્યુસ પાવું જોઈએ ને. છોકરીઓ સાદો પીવે નહીં, એટલે જ્યુસ બનાવવું પડે.
હા હા હા.
બહુ તડકો છે ને, બહુ ગરમી છે.
પણ અમે આવો તડકો જ માથે લીધો.
એક ગ્લાસ જ્યુસ પી જાવ ને પછી શરબત બનાવી દઉં.
ના, આ તડકાનો જ અમે તો નીકળવું મજા આવી, તડકો લીધો માથે અમે તો.
કાંઈ વાંધો નહીં, દીકરીઓ મમ્મીને ઘરે આવ્યા હોય તો ઠંડુ થઈને ઠંડા થઈને જ જવાનું.
હા હા, ઠંડા થઈ જાય. હાલો બધા જ્યુસ પીવા. બાકી રહી ગયા હતા ને તો અમે શેવડીનો રસ પીવા માટે પાછા બેસી ગયા. ચલો બધા શેવડીનો રસ પીવા. મસ્ત મજા શેવડીનો તાજો રસ. જોવો અમારે અમદાવાદમાં છે ને આવો લોટામાં રસ આવી જાય છે. ચલો બધા શેવડીનો રસ પીવા, મસ્ત મજાનો તાજો તાજો રસ. આ નેચરલ કહેવાય, આમાં કઈ વસ્તુ ન હોય એટલે પીવા ચલો. અત્યારે વાગી ગયા છે રોંઢાના 6 અને અમે બંને બહેનો છે ને ધાબા ઉપર આવી ગયા છે બેસવાન વાતુના ગપાટા કરવા. અહીંયા મસ્તનો પવન આવે છે તો અહીંયા જો વાતુના ગપાટા કરશું ટાઢાપોરની. અને અમારા કૃષાંકભાઈ તમે જુઓ, આને ગમે ત્યાં પાણી મળી જવું જોઈએ બસ, એટલે એ પાણી ઢોળવાનું ચાલુ કરશે.
એમનોથી પેલા નંબર.
જો અહીંયા ધાબા ઉપર નળ છે ને તો એનો જો ચાલુ પડી ગયો છે. કુસુ આવો માં દીકો આવો. જો એ તૂટ્યું ને તો હું તને મારીશ બહુ. એ કોઈની વાત માને એમ નહીં. ચલો બધા ધાબે મસ્તનો ઠંડો ઠંડો પવન બેસવા, હજી થોડોક થોડોક તડકો છે. જો કુસુને મજા આવી ગઈ છે બધું જોવાની. કુસુ, કૃષાંકભાઈને કેટલી મજા આવી છે ખુરશી ઢવળવાની. કૃષાંકની મસ્તી જોવો ખાલી. અહીંયા આવતો રે બીટુ.
એ બેસવા માટે છે, બેસવું નથી. અને ઢવળે છે, આખા ધાબામાં ઢવળવી. મજા આવી ગઈ કુસુને અહીંયા. થોડી ખાઈ લીધી, પણ અત્યારે હવે સાદું ભોજન ખાવાનું છે, એટલે અત્યારે અમે બનાવી નાખ્યું છે મસ્ત મજાનું ગુવાર બટેકાનું શાક છે, સાદી ખીચડી અને ભાખરી બને છે. જો એ ભાખરી અહીંયા ગરમ ગરમ બને છે હજી, અને એ બનાવે છે મારા બેન. મારા બેનને છે ને હવે કામે લગાડી જ દીધા છે. બધા જમવા. અને દર્શન ખાશે અત્યારે પકોડી. બપોરે નહોતી ખાધી એટલે એ અત્યારે ખાશે પકોડી. અમે બપોરે દાબી લીધી. હું તો અત્યારે ખાવાની છું ને આ બધું ખાવાની છું, બે ખાઈશ. જો બપોરે ખાધી નહોતી ને એટલે અત્યારે હવે તૂટી પડશે દર્શન.
તું હાલે પણ ક્યાં હું એકલો રોટી પડીશ?
અમે એમ નહીં, અમે બપોરે ધરો ધરાઈ ખાધી છે, એટલે અત્યારે અમારે એવું નહીં હાલે. અમે અત્યારે સાદું ભોજન ખાવું, ગુવાનું શાક, ભાખરી ને ખીચડી.
શરીર હારું રહે, સાદું જ ખવાય.
હે?
શરીર હારું રહે, સાદું જ ખવાય.
એમ તો બપોરે ખાધી હો, મજા આવી ગઈ પકોડીમાં. ચાખો, કેવી છે કયો.
વાર લાગશે ચાલતા, એટલે ભલે પછી.
તમે કેવી રીતના ખાવ? બધી ભરી લ્યો.
આમ હાથેથી.
હાથેથી ન છે. કેવીક છે? પેટમાં હજમ થઈ જાય ને પછી નથી બોલવાનું. બોલો, કેવીક છે?
સારી છે.
હમ, સારી એટલે?
ઠીક.
ઠીક ઠીક છે. કોઈ દી વખાણ તો થાય નહીં. જો મારા મોટા બેન મારા ઘરે આવ્યા હતા, તો એ અત્યારે હવે ઘરે વયા ગયા છે. અમે એને મૂકવા જ ગયા હતા અને મૂકીને આવતા રહ્યા. રાતના 12:30 વાગી ગયા છે અને હવે અમે વિડીયોનો કરી છીએ. અને જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ પણ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.